નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. જોઈએ આજના મહત્વના સમાચારમાં. ડીસાના ગંજીપુરા વિસ્તારમાં ગંદા પાણીના સરોવરો ભરાયા. મદ્રસામાં અભ્યાસ કરતા એકસો પચાસ બાળકોને ગંદા પાણીમાંથી દરરોજ પસાર થવું પડે છે. ડીસાના વોર્ડ નંબર નવમાં આવેલ ગંજીપુરા વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી સફાઈ ન થતા ઠેર ઠેર ગંદા પાણીના સરોવરો ભરાતા રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. અહીં બાજુમાં મદ્રસાએ ગોસી આવેલ છે, જ્યાં એકસો પચાસ બાળકો અભ્યાસ કરે છે, જેને દરરોજ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. આ અંગે સ્થાનિક રહીશ નુરુદ્દીન ખલીફાએ જણાવ્યું કે આ અંગે સ્થાનિક કોર્પોરેટર તથા નગરપાલિકામાં જાણ કરે, પરંતુ નગરપાલિકા કોઈ ભયંકર રોગચાળો ફેલાય તેની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે સ્થાનિક રહીશો સુમૈયા શેખે જણાવ્યું કે ગંદા પાણીના સરોવરોને લીધે અમારા બાળકો કેટલી વાર બીમારીમાં પટકાય છે અને આ અંગે અનેકવાર સ્થાનિક કોર્પોરેટરને જાણ કરેલ, પરંતુ અમારી ફરિયાદ કોઈ સાંભળતું નથી. નગરપાલિકા દ્વારા ઘરવેરા, સફાઈ વેરા વસૂલ કરાય છે, પરંતુ પૂરતી સુવિધા નથી. નગરપાલિકા સાથે સ્થાનિકોએ રોષ પ્રગટ કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. આ અંગે નગરપાલિકા ચીફ ઓફિસર તથા નગરપાલિકા પ્રમુખ નીતાબેન ઠક્કર દ્વારા તાત્કાલિક સફાઈ કરાવી રોગચાળાના ભરડામાંથી બચાવેલ તેવી સ્થાનિકોએ માંગણી કરી હતી. આ અંગે ઇકબાલભાઈ શેખે જણાવ્યું કે ભૂગર્ભ ગટરો ન હોવાથી વારંવાર ગટરો ઉભરાઈ જાય છે, તો તાત્કાલિક ભૂગર્ભ ગટર કરી કાયમી નિકાલ લાવે તેવી માંગ કરી હતી. જમીલ મેમન, HIMMATNAGAR KHABAR news, Deesa. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સંજય કેશવભાઈ પૂજા ગવાડી, નવ નંબર વોર્ડમાં રહું છું, બરાબર.
હા.
આ ગટર ભરાય છે, પંદર દાડાની આવી તકલીફ થાય છે, બરાબર. આ ગંદકી થાય છે, કોઈ સાફ સફાઈ કરવા આવતો નહીં, કોઈ હોભળતા નહીં, બરાબર.
અહીંના કોર્પોરેટરને કીધું?
અમારે એક કિલોમીટર ફરીને જવું પડે, એક કિલોમીટર પાછું હેરાન થવું પડે. આવવા જવા માટે તકલીફ થાય છે ને હેરાન બહુ થઈએ છીએ બધા.
અહીંના કોર્પોરેટરને કીધું તમે?
પંદર દાડાથી હેરાન થઈએ. આ બચ્ચા જુઓ, આ બચ્ચા કેટલા રહ્યા મદરસાના.
અહીંના કોર્પોરેટરને કીધું?
એનો કમ્પ્યુટર નવ નંબર વોર્ડ નંબર, બરાબર ને?
હા, કીધું? કોઈને જાણ કરી તમે?
કોઈને જાણ નહીં કરે. અત્યારે બધા તકલીફમાં છે બધા.
એમ.
જાણ કરીએ કોઈ ઉભો.
મારું નામ સુમૈયા સે- સિરાજભાઈ શેખ. હું અહીંયા વોર્ડ નંબર નવમાં રહીએ છીએ. અમે અમારા ઘરના આગળ ગંદકી થાય છે, અમે બહાર નીકળી નહીં શકતા. અઠવાડિયા સુધી અમે ઘરમાં પુરાઈ લઈ રહીએ છીએ. બાળકો વારંવાર બીમાર પડે. અમે કોર્પોરેટરને જાણ કરી પણ કોર્પોરેટર કંઈ કરતા નથી, કોઈ સાંભળતા નથી અમારું. અમારે ક્યાં જવાનું? અમે વેરા ભરીએ, બધું ભરીએ, તો અમારે ક્યાં જવાનું? અમારે કેને ફરિયાદ કરવાની? અમારા છોકરા મ- વારંવાર બીમાર પડે, અમારે કરવાનું શું? ક્યાં આનો કંઈ નિકાલ લાવો.
વોર્ડ નંબર નવના ખલીફા નુરુદ્દીન બોલું છું હું. આ પંદર દાડાથી આ પાણીની તકલીફ છે. અમે પૂરો પૂરો વેરો ભરીએ છીએ. અહીંયા કોર્પોરેટરોને અને બીજાને બધાને જાણ કરી પણ કોઈ સાંભળતો નહીં. મદરસાના બચ્ચા આવે છે, કોઈ દાડો પડી જાય છે અને અહીંયા બીમારી થાય છે, બચ્ચા બધા બીમાર છે છે સાહેબ, કોઈ સાંભળતો નહીં. અને આટલું બધું પાણી, આ રોજની આ તકલીફ છે. આ પંદર વીસ દાડાથી પેલા કર્મચારી કામ કરવા આવે છે પણ પાછું હતું અને એવું થઈ જાય છે. થોડી વાર થાય, જાય પાણી અને પાછું ભરી જાય છે. હવે એનો કંઈ નિકાલ લાવો સાહેબ, મહેરબાની કરી. બધા આખો દાડો અહીંયા પાણી ભરાયેલું ને ભરાયેલું છે.
કોર્પોરેટરને જાણ કરી?
કોર્પોરેટરને કરીએ પણ કોઈ ઉભરતું જ નથી ને.
વેરા ભરો છો?
હો, વેરા વેરા બધો ભરીએ.